માર્કેટમાં મળતા જાત જાતના અને ભાત ભાતના ઢોસામાંથી સૌથી લોકપ્રિય એવા સુરતી મૈસૂર મસાલા ઢોસા આજે આપણે ઘરે બનાવવાના છે. સુરતી મૈસૂર મસાલામાં બનાવવામાં આવતી એની સ્પેશિયલ ભાજી અને ચટણીના કારણે એનો સ્વાદ બીજા બધા ફેન્સી ઢોસાઓ કરતાં ખૂબ જ અલગ આવે છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વિડીયો સૌથી પહેલા જોવા. તો આપણે સૌથી પહેલાની સ્પેશિયલ ચટણી તૈયાર કરીએ. તો એના માટે મેં ચારથી પાંચ નંગ લાલ મરચાંને અડધો કલાક પહેલા પાણીમાં પલાળીને રાખ્યા હતા. થોડા ગરમ પાણીમાં પલાળીને રાખીએ ને તો અડધો કલાકમાં મરચાં એકદમ સરસ પલળી જાય છે. તો જે પાણીમાં પલાળ્યા છે એ પાણી નહીં લઈએ, એની સાથે લઈશું આઠથી દસ કળી લસણની અને થોડા આપણે શિંગદાણા લેવાના છે. તો લગભગ મેં વન ફોર્થ કપ જેટલા શિંગદાણા લીધા છે. શિંગદાણા ના હોય તો તમે દાળિયા પણ લઈ શકો છો. હવે પાણી નાખ્યા વગર પહેલા એને ગ્રાઇન્ડ કરી લઈએ. આ રીતનું અધકચરું વટાઈ જાય ને એટલે એની અંદર આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. તો અત્યારે મેં બે ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે, જેથી કલર ખૂબ સરસ આવે. મીઠું સ્વાદ મુજબ અને અડધા લીંબુનો રસ એડ કરવાનો છે અને પછી જરૂર મુજબ પાણી નાખી આપણે એને વાટી લેવાનું છે. તો પહેલા પાણી નહીં નાખવાનું, જેથી સરસ રીતે આપણી ચટણી એકદમ સ્મૂથ વટાઈ જાય. તો અધકચરી વટાય પછી મસાલા ઉમેરી આ રીતે સ્મૂથ ટેક્સચરવાળી ચટણી આપણે ગ્રાઇન્ડ કરી લેવાની છે. તો ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આ ચટણી કાચી લગાડીએ ને તો ગળામાં લસણની જે કાચો ટેસ્ટ હોય એને વાગે, તો એવું ના થાય એટલા માટે આપણે ચટણીને તેલની અંદર સાંતળી લેવાની છે. તો અત્યારે મેં થ્રી ટીસ્પૂન જેટલું તેલ એની અંદર મૂક્યું છે. ટેબલ સ્પૂન નથી, એટલે કે ઓછું છે. નોર્મલ જે આપણી ચમચી હોય ને ત્રણ ચમચી જેટલું તેલ મૂક્યું છે અને એની અંદર આપણે જે પેસ્ટ તૈયાર કરી એને સાંતળી લેવાની છે. તમારે જો વધારે દિવસ સુધી આ પેસ્ટને સાચવવી હોય તો તેલની ક્વોન્ટિટી હજુ થોડી વધારે લેવાની, તો તમે દસથી પંદર દિવસ સુધી ફ્રીઝમાં આ ચટણીને સ્ટોર કરી શકો છો. અને ઇડલીની સાથે કે બીજા કોઈ ફરસાણની સાથે લસણની આ ચટણી ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો તેલમાં આપણે એને સાંતળીશું અને થોડું એની અંદર પાણી નાખીશું, કારણ કે આપણે તેલ ઓછું નાખ્યું છે. તો અત્યારે મેં લગભગ વન થર્ડ કપ જેટલું પાણી એની અંદર એડ કરી દીધું છે અને સરસ રીતે આપણે એને સાંતળી લઈશું. જો પાણી નહીં નાખીએ ને તો તેલ ઓછું હોવાને કારણે ચટણી નીચે ચોંટશે. તો તેલ વધારે નાખશો તો પાણી નાખવાની જરૂર નહીં પડે, પણ આપણે આ ચટણી વધારે સ્ટોર નથી કરવાની એટલે મેં અત્યારે પાણી નાખ્યું છે. તો પાણી બળી જાય અને આ રીતે તેલ તમને થોડું ઉપર દેખાય છૂટું પડેલું એટલે ગેસ બંધ કરી ચટણીને ઠંડી કરીશું. હવે ભાજી બનાવવા માટે અત્યારે મેં ચાર નંગ બાફેલા બટાકા લીધા છે. બાફતી વખતે મેં બટાકાને કટ કરી લીધા હતા વચ્ચેથી, જેથી જલ્દીથી એ બફાઈ જાય. તો એની છાલ કાઢી હાથેથી જ આપણે આ રીતે મેશ કરી લઈશું. બહાર જે ભાજી હોય ને મસાલા ઢોસામાં કે આ રીતના કોઈ પણ ફેન્સી ઢોસામાં, એમાં બટાકાને આ રીતે હાથેથી જ મેશ કરીને એનો ઉપયોગ કરવામાં આવતો હોય છે.
હવે ચાર બટાકા છે તો એની સામે આપણે ચાર નંગ ટામેટા લઈશું. તો આ એનું મેઝરમેન્ટ છે, જેટલા બટાકા હોય એ જ પ્રમાણમાં તમારે ટામેટા લેવાના છે. હવે ટામેટાને તમે એકદમ ઝીણા સમારી લો અથવા તો મારી જેમ આ રીતે છીણીથી એને છીણી લો, તો આ ઓપ્શન સૌથી બેસ્ટ છે. છાલ પણ નીકળી જાય છે અને એકદમ ઝીણું એનું ટેક્સચર આવી જાય છે. હવે ભાજી બનાવવા માટે આપણે એક પેન લઈશું અને એની અંદર આપણે અઢી ટેબલ સ્પૂન જેટલું તેલ મૂકીશું. તેલ ગરમ થઈ ગયું છે બરાબર, તો એની અંદર આપણે ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે રફલી ચોપ કરીને એડ કરી દઈશું અને ડુંગળીને આપણે ગુલાબી કલરની થાય ને ત્યાં સુધી સાંતળવાની છે. તો સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર બેથી ત્રણ મિનિટમાં ડુંગળી આ રીતે સંતળાઈ જશે. ત્યારબાદ એની અંદર ટામેટા નાખીશું. તો ટામેટા જલ્દીથી ગળી જાય એટલે મીઠું તો ઉમેરવું જ પડે. તો મીઠું સ્વાદ મુજબ મેં અત્યારે દોઢ ટીસ્પૂન મીઠું એડ કર્યું છે. તમે તમારા સ્વાદ પ્રમાણે મીઠાની ક્વોન્ટિટી પ્લસ માઇનસ કરી શકો. મિક્સ કરી લઈશું અને બીજી દોઢથી બે મિનિટ એને રહેવા દઈશું તો ટામેટા આ રીતે સરસ ગળી જશે. હવે મસાલા એડ કરી દઈએ. તો મેં અત્યારે બે ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું લીધું છે, એટલે કલર ખૂબ સરસ આવે પણ તીખું ના બને. એક ટીસ્પૂન આપણે હળદર લઈશું અને ત્રણ ટીસ્પૂન આપણે પાઉંભાજી મસાલો એડ કરવાનો છે. તો આ જે ભાજી છે એની અંદર પાઉંભાજીનો મસાલો એડ કરવામાં આવે છે. મસાલા મિક્સ કરીને બીજી દોઢથી બે મિનિટ આપણે સ્લો ફ્લેમ પર એને સાંતળી લેવાનું છે, એટલે મસાલા એકદમ સરસ ચડી જાય આપણી ગ્રેવીની સાથે. હવે આ રીતે તમને થોડું તેલ છૂટું પડતું દેખાય એટલે એની અંદર એડ કરીશું અડધો કપ લીલું લસણ. લીલું લસણ ના હોય તો તમે સૂકું લસણ લઈ શકો. તો ત્રણથી ચાર કળી લસણની તમારે એની અંદર એડ કરી દેવાની વાટીને. અને તમારી પાસે જો લીલી ડુંગળી હોય તો એ પણ ઉમેરી શકાય, મારી પાસે નથી તો મેં નથી એડ કરી. હવે આપણે એની અંદર દોઢ કપ જેટલું પાણી એડ કરવાનું છે, પણ આ પાણી આપણે ગરમ એડ કરીશું. જ્યારે પણ તમે આ રીતે વચ્ચેથી પાણી એડ કરો, કોઈ પણ શાક બનાવતા હો, કોઈ ગ્રેવી બનાવતા હો, તો ગરમ પાણી ઉમેરવાથી એનો જે કલર અને એનો જે સ્વાદ છે ને એવો ને એવો રહેશે. ત્યારબાદ એની અંદર આપણે જે બટાકા હાથેથી મેશ કરીને રાખ્યા હતા એ એની અંદર એડ કરી દેવાના છે અને એને મિક્સ કરી લઈશું. બહાર આપણે માર્કેટમાં જ્યારે મૈસૂર મસાલા ઢોસા ઓર્ડર કરીએ ને તો એ લોકો આપણો જે ઢોસો હોય ને એની ઉપર જ અલગથી રીતે ભાજી બનાવે છે, પણ આપણે ઘરમાં બનાવીએ ને તો આપણે એક એક ઢોસા માટે ભાજી ના બનાવી શકીએ. તો આ રીતે અલગથી જ ભાજી તૈયાર કરી લેવાની. તો બટાકાને પછી આપણી રીતે મેશરથી મેશ કરી એનું જે ટેક્સચર છે એને થોડું સ્મૂથ કરી લેવાનું છે આ રીતનું. અને આ ભાજી તમારે થોડી વાર પછી સર્વ કરવાની હોય ને તો પાણી હજુ થોડું વધારે નાખવાનું, કારણ કે બટાકા પોતાની અંદર પાણી એબ્ઝોર્બ કરશે, એટલે કે પાણી પીશે તો આની જે કન્સિસ્ટન્સી છે જાડી થઈ જશે. તો સ્લો ફ્લેમ પર આપણે એને લગભગ ત્રણથી ચાર મિનિટ રહેવા દઈશું અને થોડી બારીક સમારેલી કોથમીર નાખી દઈશું. હવે ઢોસા માટેનું બેટર કેવી રીતે બનાવાય એની રેસીપી તો મેં તમારી સાથે પહેલાં શેર કરેલી જ છે. તો ઢોસાનું બેટર આપણે આ રીતે પતલું રાખવાનું છે, આ રીતનું એનું કોટિંગ હોવું જોઈએ.
ઢોસાના બેટરની રેસીપીની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે, તો તમે એ પ્રમાણે બેટર ઘરે તૈયાર કરી શકો છો. આ હોમમેડ બેટર છે. તો હવે આપણે ઢોસા તૈયાર કરીશું. તો એના પહેલાં આપણે એક બાઉલમાં પાણી લઈ લઈશું અને આ રીતનું એક કોટન કપડું રાખી દઈશું. અત્યારે હું નોનસ્ટિક પેન ઉપર જ બતાડું છું. લોખંડના પેન ઉપર ઢોસા વધારે સરસ બને છે, પણ બધા પાસે ના હોય તો મેં નોનસ્ટિક પેન લીધું છે. એની પર આપણે થોડું તેલ લગાડી દઈશું. નોનસ્ટિક છે એટલે ચોંટશે નહીં, પણ આ રીતે પહેલાં તેલ લગાડી દેવાનું. ટીશ્યુથી એને તવી ઉપર આપણે ચારેય સાઈડ ફેલાવી દેવાનું છે. અને જ્યારે પણ તમે ઢોસા બનાવો તો એકદમ સરસ ક્રિસ્પી બને એના માટે પહેલી શરત એ છે કે તમારો તવો એકદમ સરસ ગરમ થયો હોવો જોઈએ. ગરમ થઈ જાય એટલે આ રીતે પાણી છાંટવાનું અને એનું ટેમ્પરેચર થોડું ડાઉન કરવાનું. કોટનનું કપડું આ રીતે ફરાવી લઈશું અને ત્યાર પછી જરૂર મુજબનું બેટર લઈ આપણે ઢોસાને ફેલાવી દેવાનો છે. તો ઢોસાનો તવો પહેલાં એકદમ સરસ ગરમ કરવાનો અને પછી એનું ટેમ્પરેચર થોડું ઓછું કરવાનું, જેના માટે આપણે એની પર પાણી છાંટીએ છીએ. જો તમારું ઢોસાનું ટેમ્પરેચર ઓછું હશે તો તમારા ઢોસામાં જાળી નહીં પડે સરસ અને ક્રિસ્પી પણ નહીં બને. તો પહેલાં તવો એકદમ સરસ ગરમ કરવાનો અને પછી એને થોડો ઠંડો પાડી દેવાનો અને પછી ફટાફટ આ રીતે ઢોસો ફેલાવી દેવાનો. થોડો એ ચડે એટલે એની પર આપણે આ રીતે બટર લગાડી દઈશું. તમે તેલ અથવા તો ઘી તમને જે પણ પસંદ હોય એ લગાવી શકો છો. અને આપણે ઘરના ગેસ ઉપર બનાવીએ છીએ તો ચારેય બાજુ એનો તાપ નહીં અડે, તો આપણે આપણા તવાને આ રીતે ફેરવતા જવાનું છે અને ઢોસાને થોડો આ રીતનો લાલાશ પડતો કલર આવે ત્યાં સુધી તૈયાર કરી લેવાનો છે. આ ઢોસાને આપણે બીજી બાજુ પલટાવવાનો નથી હોતો, તો એની પર હવે આપણે જે ચટણી તૈયાર કરી છે એ લગાડી દઈશું. અને તમે ઈચ્છો તો અહીંયા થોડી ભાજી મૂકીને આપી શકો અથવા તો આ ઢોસાની સાથે અલગથી ભાજી અને ચટણી સર્વ કરી શકો છો. તો આ પ્રમાણે આપણે ચટણી લગાડી દઈશું. કાશ્મીરી લાલ મરચું છે એટલે કલર ખૂબ સરસ આવે છે, પણ એટલું તીખું નહીં બને. તો હવે આપણે ઢોસાને ફોલ્ડ કરી લઈએ. તો એકદમ ક્રિસ્પી આપણો આ ઢોસો તૈયાર થાય છે. તમે જોઈ શકો છો કેટલો પતલો છે અને ઇઝીલી આપણા તવા પરથી ઉખડી પણ ગયો છે. તો હવે આપણે એને આ રીતે ફોલ્ડ કરી દઈએ. તમે ઈચ્છો તો આમાં થોડી ભાજી મૂકીને પણ સર્વ કરી શકો. મેં અત્યારે નથી મૂકી, આપણે ભાજીને અલગથી સર્વ કરીશું. આ ઢોસો તો તૈયાર થઈ ગયો. હવે બીજો બનાવવો હોય તો સેમ પ્રોસિજર ફોલો કરવાની છે. ભીનું કપડું આ રીતે તવા ઉપર ફેરવી દેવાનું અને એનું ટેમ્પરેચર ઓછું કરી દેવાનું અને પછી ફટાફટ ઢોસાનું ખીરું એડ કરી અંદરની બાજુથી લઈ બહારની બાજુ ફરાવતા આ રીતે ઢોસાને આપણે સ્પ્રેડ કરી દેવાનો છે. તો તમારા ઢોસા એકદમ સરસ આપણે જે બહાર ખાઈએ છીએ ને એના જેવા જ ક્રિસ્પી બનીને તૈયાર થશે. ખૂબ સરસ એનો કલર પણ આવશે અને એકદમ ક્રિસ્પી બનશે. તો ઢોસા આપણા તૈયાર થઈ ગયા છે, તો એને આપણે સર્વ કરી દઈએ.
તો અત્યારે મેં એને street style મૈસુર ભાજી અને ચટણીની સાથે સર્વ કર્યો છે. આ ઢોસા સાથે સાંભાર સર્વ કરવામાં નથી આવતો. તમને ગમતો હોય તો બનાવી શકાય. એકદમ ક્રિસ્પી આ ઢોસો, તમે અવાજ સાંભળીને જ ખબર પડી જશે કે કેવો બન્યો છે. તો એકવાર આ રીતે ઢોસાની રેસીપીને ફ્રેન્ડ્સ તમે ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવો. જો રેસીપી પસંદ આવી છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. તો ફરીથી મળીએ આવી જ નવી મજેદાર રેસીપીની સાથે.